akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. રાજ્ય સરકારે મોડી રાત સુધી ગરબા રમવાની છૂટછાટ આપી, જોકે રાત્રિના બાર વાગ્યા સુધી જ લાઉડસ્પીકર ચાલુ રાખી શકાશે. આજે વિશ્વ હૃદયરોગ દિવસ છે. એકસો આઠ એમરજન્સી સેવાને રાજ્યમાં ચાલુ વર્ષે હૃદયરોગની બીમારીના અંદાજિત બાવન હજાર આપાતકાલીન કોલ મળ્યા. પ્રધાનમંત્રી narendramodi આજે આકાશવાણી પરથી mannkibaat કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. જામનગર નેશનલ હાઇવે પર ગમખ્વાર અકસ્માતમાં સાતના મૃત્યુ, ચૌદ લોકોને ઈજા. અને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચોસઠ તાલુકાઓમાં હળવોથી મધ્યમ વરસાદ. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. નવરાત્રી શરૂ થવાના આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારે મોડી રાત સુધી ગરબા રમવાની છૂટછાટ આપી છે. જો કે મોડા સુધી ગરબા ચાલુ રાખવાથી નજીકની હોસ્પિટલ કે કોઈ નાગરિકને તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવા તાકીદ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સત્તાવાળાઓ દ્વારા નવરાત્રી દરમિયાન સામાન્ય રીતે બાર વાગ્યા સુધી જ ગરબા રમવાની મંજૂરી આપવામાં આવતી હોય છે. અમદાવાદ પોલીસે ગઈકાલે નવરાત્રી દરમિયાન લાઉડસ્પીકરના ઉપયોગ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર શહેર પોલીસે ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી, એટલે કે નવરાત્રીના નવ દિવસ દરમિયાન રાત્રે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં માઇક અને loudspeaker system, speaker, public address સિસ્ટમનો ઉપયોગ કરવાની મંજૂરી આપી છે. જો કે રાત્રિના બાર વાગ્યા બાદ માઇક કે લાઉડસ્પીકર વગાડવાની મંજૂરી નથી તેમ જણાવાયું છે. આ જાહેરનામાનો ભંગ કરનારને ઓછામાં ઓછી ચાર માસની અને વધુમાં વધુ એક વર્ષની સજા થશે અને ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ એક મુજબ દંડની સજા થશે. આજે વિશ્વ હૃદયરોગ દિવસ છે. રાજ્યમાં ચાલુ વર્ષે અત્યાર સુધીમાં હૃદયરોગની બીમારીના અંદાજિત બાવન હજાર આપાતકાલીન કોલ એકસો આઠ એમરજન્સી સેવાને મળ્યા છે. ત્યારે યોગ દ્વારા હૃદયને લગતી બીમારીઓ ઘટાડી શકાય તે માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજે દરેક જિલ્લાઓમાં હૃદયરોગ જાગરૂકતા માટે યોગ શિબિરનું આયોજન કરાયું છે. ઉપરાંત ગુજરાત યોગ બોર્ડના અધ્યક્ષ યોગ સેવક શીશપાલના વડપણ હેઠળ રાજ્યસ્તરીય હૃદયરોગ જાગરૂકતા કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં હૃદયરોગની રોકથામ અને હૃદયને મજબૂત બનાવવામાં મદદરૂપ થતા સરળ અને અસરકારક યોગ આસનો અને પ્રાણાયામ વિશે માર્ગદર્શન આપવામાં આવશે.
પ્રધાનમંત્રી narendramodi આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની આ એકસો ચૌદમી કડી છે. આજે સવારે અગિયાર વાગ્યે હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને news on air mobile app પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આજે રાત્રે આઠ વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. ઉત્તર ગુજરાત સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનો સન્માન સમારોહ અને સમાજ સંમેલન આજે પાટણ ખાતે પ્રગતિ મેદાનમાં યોજાશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક પરથી ગુજરાતમાં એકમાત્ર કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિજય મેળવવાના ઉપલક્ષ્યમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે આ કાર્યક્રમમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના આગેવાન અને ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહેશે. ગઈકાલે જામનગર નેશનલ હાઈવે પર સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં સાત લોકોના મૃત્યુ થયા છે અને ચૌદને ઈજા થઈ છે. મૃત્યુ આંક વધે તેવી શક્યતા છે. દ્વારકા જામનગર હાઈવે રોડ પર બરડિયા નજીક બે કાર, બસ અને બાઇક એમ ચાર વાહનો વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. ગંભીર રીતે ઈજા પામેલાઓને સારવાર માટે દ્વારકા તેમજ ખંભાળિયા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જામનગરના સાંસદ પૂનમ માડમ તેમજ કેબિનેટ મંત્રી મુરુ બેડા હોસ્પિટલ ધસી આવ્યા હતા. આ અકસ્માત અંગે એસડીએમ અમોલ આવતે વધુ માહિતી આપી.
दुखद घटना हुई है आज द्वारका के अंदर। फर्न होटल जो है उसके उस एरिया में रोड एक्सीडेंट हुआ है, जिसके अंदर की एक बस, दो कार और एक मोटरसाइकिल इन्वॉल्व है। और जो अभी तक मेरे पास फेटल कैजुअलिटी की जो रिपोर्ट है उसके अंदर तकरीबन सात फेटल हुए कैजुअलिटी और तकरीबन चौदह लोग जो है वो इंजोर है। जितने भी इंजोर है उनको हमने प्राइमरी ट्रीटमेंट देके, फर्स्ट एड देके यहाँ से खंभालिया के लिए डिस्पैच कर दिया है और खंभालिया में खंभालिया एस डी एम के निगरानी में उनको वहां पर फर्दर ट्रीटमेंट दिया जा रहा है।
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
વિકાસ વર્તુળ ટ્રસ્ટ ભાવનગર દ્વારા આજે સમગ્ર રાજ્યમાં સામાન્ય જ્ઞાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતની આઠસો કરતાં વધારે શાળા કોલેજોમાં સવારે નવથી સાડા દસ વાગ્યા દરમિયાન યોજાનારી પરીક્ષામાં કુલ પંચ્યાસી હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લેશે. પરીક્ષામાં સામાન્ય જ્ઞાન, કોમ્પ્યુટર, રીઝનિંગ, અંગ્રેજી, ગુજરાતી વ્યાકરણ તેમજ ગણિતના હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે. આ પરીક્ષામાં ધોરણ પાંચથી શરૂ કરીને કોલેજ સુધીના તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ ભાગ લેશે. આ પરીક્ષામાં ધોરણ પ્રમાણે પ્રથમ સો વિદ્યાર્થીઓને કુલ ચાર લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. રાજ્યની યુનિવર્સિટીઓમાં પીએચડીમાં પ્રવેશ માટેની કાર્યવાહી પહેલી ઓક્ટોબરથી શરૂ થશે. વિદ્યાર્થીઓએ એકથી દસ ઓક્ટોબર સુધીમાં જીકાસ મારફતે ફોર્મ ભરવાનું રહેશે અને તેની સાથે જ ચોઇસ ફિલિંગ, રજિસ્ટ્રેશન ફી ચૂકવીને અરજી સુપ્રત કરવાની રહેશે. આ કાર્યવાહી પૂર્ણ થયા બાદ યુનિવર્સિટીએ પોતાના સમયપત્રક અનુસાર ઓનલાઈન એપ્લિકેશનની ચકાસણી કરવાની રહેશે. રજિસ્ટ્રેશન વખતે વિદ્યાર્થીએ ત્રણસો રૂપિયાની ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ યુનિવર્સિટી દ્વારા પ્રવેશ પરીક્ષા માટે જે ફી નક્કી કરવામાં આવે તે ચૂકવવાની રહેશે. સમગ્ર રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે સવારે છ થી રાત્રિના આઠ વાગ્યા સુધીમાં એકસો ચોસઠ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો. સમગ્ર રાત દરમિયાન પણ રાજ્યમાં વરસાદના અહેવાલ છે. સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના અહેવાલ પ્રમાણે ગઈકાલે સાંજથી સવારના ચાર વાગ્યા સુધીમાં એકસો ત્ર્યાસી તાલુકાઓમાં હળવો વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ ભાવનગરના મહુવા તાલુકામાં પડ્યો હતો, જ્યારે ભાવનગરના જેસર અને ઉમરાળા, સુરતના ડોલવણ અને સાબરકાંઠાના તલોદ તાલુકામાં અઢી ઇંચ વરસાદ પડ્યો હતો. પ્રાંતિજ, કોટડા સાંગાણી, મોડાસા, બાલાસિનોર, ખેડબ્રહ્મા, ચોટીલા, ઉપલેટા, મોરવા હડફ, કરજણ, સુબીર, સાણંદ, સાયલા, ઉમરેઠ, આણંદ, ઝાલોદ, સંતરામપુર, બોડેલી તાલુકામાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. અમારા બોટાદ જિલ્લાના પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે ગઈકાલે ભારે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે બોટાદ, બરવાળા અને ગઢડા પંથકમાં વરસાદ પડ્યો હતો. બોટાદ શહેર તેમજ તાલુકાના સમઢિયાળા, શેરથળી, પાળિયાદ, ગોરડકા અને બરવાળા શહેર તેમજ તાલુકાના સાળંગપુર, ખાંભડા, બેલા, ટીંબલા, કુંડળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. પાછોતરા વરસાદથી કપાસ, તલ, જુવાર જેવા પાકોને નુકસાન જવાની ભીતિ છે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ગોહિલવાડ પંથકમાં ગઈકાલે બપોર બાદ ફરી વરસાદી માહોલ સર્જાયો હતો. જિલ્લાના મહુવા પંથકમાં ચાર કલાકમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જિલ્લાના જેસરમાં અઢી ઇંચ અને પાલીતાણામાં સાંજે પોણા ઇંચ વરસાદ પડ્યો હતો.
દરમિયાન હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત અને તાપી તથા સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સપાટી પર પવનની ગતિ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે મોડી રાત સુધી ગરબા રમવાની છૂટછાટ આપી, જોકે રાત્રિના બાર વાગ્યા સુધી જ લાઉડસ્પીકર ચાલુ રાખી શકાશે. આજે વિશ્વ હૃદય રોગ દિવસ છે. એકસો આઠ એમરજન્સી સેવાને રાજ્યમાં ચાલુ વર્ષે હૃદય રોગની બીમારીના અંદાજિત બાવન હજાર આપાતકાલીન કોલ મળ્યા. પ્રધાનમંત્રી narendramodi આજે આકાશવાણી પરથી mannkibaat કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. જામનગર નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માતમાં સાતના મૃત્યુ, ચૌદ લોકોને ઈજા. અને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચોસઠ તાલુકાઓમાં હળવોથી મધ્યમ વરસાદ. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.